બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે એસ.ટી નિગમ દ્વારા લાંબા રૂટની એસટી બસો લંબાવવામાં આવે તેવી મુસાફરોની માંગ ઉઠવા પામી હતી. જેમાં ભાભર એક વેપારી મથક હોવાને કારણે અનેક વખત વેપારીઓ તેમજ અન્ય મુસાફરોને હાલાકી વેઠવી પડે છે. જેમાં ખાસ કરીને સોમનાથ રાધનપુર તેમજ રાજકોટ રાધનપુર સુધી આવતી બંને બસો ભાભર સુધી લંબાવવામાં આવે તો ભાભરના મુસાફરોને આવન જાવનમાં સરળતા રહે. જેમાં એસ.ટી નિગમના અધિકારીઓ વાતને ગંભીરતાથી લઈને એસટી બસો લંબાવવામાં આવે તેવી મુસાફરોની માંગ ઉઠી હતી. જેમાં ભાભર અને સુઈગામ વિસ્તારોમાં એસ.ટી નિગમ દ્વારા હજુ વધારે લોકલ બસોનો સમાવેશ કરવામાં આવે તો મુસાફરોને હાલાકી ભોગવવી ના પડે, તેમજ અન્ય લોકલ બસો વાયા સુઈગામથી નડાબેટ સુધી ચાલુ કરવામાં આવે તેવી ભાભર સુઈગામ જનતાની માંગ ઉઠી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
ભાભર તાલુકાનું મધ્યસ્થ બસ સ્ટેશન તરફથી સેવાઓ અપૂરતી મળતી હોવાથી મુસાફર જનતાની માગણી અને લાગણી અનુસાર હવે સરકારશ્રીએ એક નવીન પદ્ધતિ ચાલુ કરેલી છે. અહીંયા તમામ એક્સપ્રેસ બસો રિઝર્વેશન કરવા માટે ચાલુ થયેલું છે. તમામ મુસાફર જનતા તેનો લાભ લે અને વધુમાં અહીંથી રાજકોટ તરફ જવા માટે રાજકોટ ડેપોથી સવારે 6 વાગે બસ ઉપડે છે, તે રાધનપુર સુધી આવે છે. તેને ભાભર સુધી ભાભરની મુસાફર જનતા માગણી છે. ભાભર જોડે સુઈગામ તાલુકામાં આવેલું ગુજરાત રાજ્યનું ટુરિઝમ વિકાસનું નાના ડેમ નડાબેટ આવેલું છે. ત્યાં લોકોને જવા માટે ખૂબ અગવડતા પડે છે અને સાંજે 5 વાગે રાધનપુર ડેપો દ્વારા રાધનપુર સોમનાથ બસ ચાલુ છે ઘણા સમયથી, તેને ભાભર સુધી લંબાવવા માટે મુસાફર જનતાની માગણી છે. અને અહીંયા વધુમાં વધુ મુસાફર જનતાને નવીન બસો ફાળવવા માટે માનનીય હર્ષવર્ધન સંઘવી સાહેબને અમે વિનંતી કરીએ છીએ. અમારો તાલુકો ઝંખતો વિકાસને એક બાજુમાં અમારો દિયોદર ડેપો, બીજી બાજુ રાધનપુર ડેપો અને જોડે થરાદ ડેપો, આ તમામ ડેપોનું સંચાલન ભાભરથી તમામ બસો કરે છે અને વધુમાં વધુ ભાભર તાલુકામાંથી કમાણી કરે છે. અહીંયા બસો ખૂબ ઓછી ફાળવવામાં આવે છે. જે તે ડેપો આગળની બસ ચાલુ કરે છે પણ પાછળ થરાદ અથવા દિયોદર અથવા રાધનપુર કાપી નાખે છે. એ તમામ બસો ભાભર સુઈગામ સુધી લાંબી કરી અને સરકારના વિકાસમાં એક વિકાસ ઊંચું ઉપે એવી અમારી વિનંતી. સૌને મારા વાલા જય જલારામ. સેવક શૈલેષભાઈ, મુસાફર, ભાભર જનતા.